તમારું નામ?
મેરુનબેન ઓસમાણભાઈ કૈડા.
ગઈકાલ રાત્રે શું ઘટના બની છે અને કેટલા વાગ્યાની ઘટના છે?
શું ઘટના બહાર બની મને કાંઈ ખબર નથી, પણ અમારા ઘર ઉપર હુમલો કર્યો ત્યારબાદ અમને ખબર પડી અને અમારા ઘરમાં તોડફોડ કરીને લૂંટ કરી અને નીકળી ગયેલા.
કેટલા શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી છે?
10થી 15 જણા હતા.
ઓકે, અને પોલીસમાં કોઈ અરજી કે ફરિયાદ તમે લખાવી છે?
પોલીસની ગાડી મેં બોલાવેલ અને અમે ગયેલા ત્યાં પ્રનગરે અને અરજી લીધેલી છે હાલ. અને પછી એ લોકોએ કહેલું કે પછી અમે ફરિયાદ લેશું, પણ કે આ લૂંટની ફરિયાદ અમે નહીં લઈ, તો અમે અમને જોઈ ઇન્સાફ જોઈએ અમને.
પ્રશાંત.
શું સમગ્ર ઘટના બની છે અને કેટલા વાગ્યાની ઘટના છે?
ઘટના બની રાતે 11:30, 11:15, 11:30 વાગે. અમે ત્યાંથી કાર લઈને નીકળ્યા તો ટૂંકમાં તે વચ્ચેની શેરી છે ને પરા બજારમાં, ત્યાંથી નીકળ્યા તો ત્યાં વ્હીકલ પડ્યા હતા વચ્ચે. તો વ્હીકલ હટાવવાનું કહેતા ગાળાગાળી થઈ. ગાળાગાળી થઈ તો એમાં મારો મિત્ર છે ને જે એ કારમાંથી ઉતરો, પહેલાં એની સાથે ગાળાગાળી થઈ, પછી હું ઉતરો તો મારી સાથે ગાળાગાળી થઈ. પછી એમ કરીને બેટરી ઉપાડીને મારવાની ટ્રાય કરી. બેટરી ઉપાડીને મારવાની ટ્રાય કરી તો બેટરી ઉપાડીને મારવાની ટ્રાય કરીને તો હું વચ્ચે પડી ગયો. વચ્ચે પડીને બેટરી પકડી લીધી. પછી તેની ભેગા જે બીજા અજાણ્યા શખ્સ જે હતા ને, મોહસિન ભેગા, એની ભેગા બે બીજા અજાણ્યા શખ્સ હતા, તેમને કહે છે કે હથિયાર કાઢો, છરી લાવો, છરી લાવો. પછી છરી લીધી ને તો છરી લઈને જે મારવા જતા અમે ભાગવાની ટ્રાય કરી. તો ભાગવાની ટ્રાય કરીને એમાં હું વચ્ચે પડી ગયો. વચ્ચે પડી ગયો ને તો મને છરી ઊંધી કરી માથામાં, પગમાં, અહીંયા માથાના ભાગમાં ને પાછળ વાસાના ભાગમાં ત્યાં મારી દીધી છે. ઊંધી છરીને.
કેટલા શખ્સો દ્વારા તમારા પર હુમલો કરવામાં આવ્યો હતો?
એક મોહસિન મુનાફ જુણેજા હતો ને બીજો એક બે અજાણ્યા શખ્સ હતા.
તમારે કોઈ એવી કોઈ ઘટના કે અગાઉ કોઈ એવો મતભેદના કારણે આ ઘટના બની હોય એવું?
અગાઉ મતભેદના કારણે મારે આરીફ જે મારો મિત્ર રહ્યો ને, એ લોકોને કંઈક ફેમિલી મેટર હશે તો એમાં આપણે કંઈ ખ્યાલ નથી, પણ આજે હું એની સાથે હતો, હું તો નિર્દોષ છું, મારી ઉપર ઘા ન કરવો જોઈએ ને.
અચ્છા, ઓકે. તમારા પર તમે કઈ પોલીસ સ્ટેશનમાં કઈ ફરિયાદ કરી છે?
અત્યારે એ ડિવિઝન પોલીસ ચોકીમાં નિવેદન રાતે આપ્યું છે.
ઓકે, તો તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે? FIR લખાઈ ગઈ છે?
અરજી કન્ફર્મ, હજી ત્યાં મારે તપાસ કરાવવાની છે.